બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા ગામની પવિત્ર ભૂમિ પર આજે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા ગામની પવિત્ર ભૂમિ પર આજે શ્રી નકળંગ ભગવાન, હિંગળાજ માતાજી, નાગણેશ્વરી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીજા દિવસે મુડેઠા ગામમાં નકળંગ ગ્રુપ દ્વારા અને મોટી સંખ્યામાં ગામના લોકો સહિત આજુબાજુની ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. ત્યારે બીજા દિવસે વહેલી સવારે શ્રી નકળંગ ભગવાન, સિકોતર માતાજી, હિંગળાજ માતાજી અને નાગણેશ્વરી માતાજીની મૂર્તિઓની મુડેઠા નગરે શોભાયાત્રા નીકળી હતી, જ્યાં ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાઈ હતી. પ્રથમ દિવસે હોમ હવન યજ્ઞનું પણ આયોજન કરાયું હતું અને બીજા દિવસે હજારો લોકોએ ભોજન પ્રસાદનો લાભ લઈ મુડેઠા ગામ સહિત આજુબાજુના ધર્મપ્રેમી લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય જય શ્રી રામ. મારું નામ રાઠોડ કમલસિંહ કેહાજી, પૂર્વ સરપંચ ગોગાપુરા. આજે મારા મુડેઠા ગામે ત્રિદિવસીય ભવ્ય શોભાયાત્રા અને અમારો ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમ જો છે. અમારા ઈષ્ટદેવા નકળંગ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા, મા નાગણેશ્વરીની પ્રાણ પ્રતિષ્ઠા અને હિંગળાજ માતાની પ્રાણ પ્રતિષ્ઠા અને મા સિકોતર માતાની પ્રાણ પ્રતિષ્ઠા આજનો બીજો દિવસ છે. અને અમારા ગામમાં આજે 18 તારીખે બીજા દિવસે લાખોની મેદની ઉમટી પડી છે.
અમારા ગામમાં એવા મુડેઠામાં શ્રી નાગેશ્વરીમાં, શ્રી નકળંગ ભગવાન અને શ્રી હિંગળાજમાં, સિકોતરમાની એવી પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવી છે અને એવા કલાકાર શ્રી તેજલબેન ઠાકોર અને આજ સાંજે રાજભા ગઢવી પણ પધારી રહ્યા છે.
મારું નામ જોશી મુડેઠા ગામે શ્રી નકળંગ ભગવાન, નાગણેશ્વરી માતા અને હિંગળાજ માતાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમારા ગામની અંદર ભવ્યમાં અતિ ભવ્ય એ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. જેની અંદર આજે શોભાયાત્રા હતી અને શોભાયાત્રાની અંદર અશ્વો અને હાથીના તાલે જે લોકોએ અહીંયા આજે ઉત્સવ માણ્યો છે અને એમના ભૂતોના ભવિષ્યથી એવું આજે અહીંયા ચિત્ર ખડું કરવામાં આવ્યું છે અને જેની અંદર 25થી વધુ તો બગીઓ હતી. એની અંદર અમારે ત્યાં માતાજીની મૂર્તિઓ અને ધજાદંડ અને અહીંયા અમારે યજ્ઞશાળા ચાલે છે.
Khengar Chauhan, GTV news, Deesa.